Good morning, Ram Ram બધાને, સ્વાગત છે તમારું મારા અગેન એક નવા વિડીયો વ્લોગની અંદર. ને આજ ભાઈ હવાર હવારમાં બહુ વહેલા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, 7 વાગે ધાબા ઉપર આવીને. અને મસ્ત મજાનું જો ભાઈ સનસેટ છે અને મસ્ત મજાનું વેધર છે અને મસ્ત મજાની સવાર છે, જો તમે. અને કોગળો બોગળો કરી લીધો છે, બ્રશ બ્રશ કરી લીધો છે. થોડીક વાર અહીંયા કેવું હોય ભાઈ, પાણી આવે ને ગામનું, મતલબમાં ગરમા ગરમ આવે, મતલબમાં જાણે પીરસવાનું ન હોય, ગરમા ગરમ ભજીયા એમ પાછો હું બોલો, ગરમા ગરમ આવે એમ, મતલબ આવે ને ત્યારે હું ગરમ પાણી આવે મતલબ નળીમાંથી, એટલે છે ને ત્યાં સુધી વેઇટ કરવો પડે, એટલે પછી નાહી લઈ. અને ભાઈ જો નદી મસ્ત મજાની જાય છે અત્યારે, પાણી વહેતું. એવું બધું છે. અને હવે ફટાફટ છે નીચે જાય, કાકાને ઘરે દૂધ લેવા જાય, પછી નાસ્તો પાણી કરી લઈએ અને પછી કન્ટિન્યુ પછી વ્લોગમાં રહીએ, નાહી ધોઈને કપડાં વપડા ચેન્જ કરીને પછી આજનો દિવસ એન્જોય કરીએ મસ્ત મજાનો. ચાલો હવે નીચે ઉતરી જઈએ અને ફટાફટ કાકાના ઘરેથી દૂધ લઈ આવીએ. મોટા પાયે મીટિંગ ચાલુ થઈ હો, બાકી જોઈ લે.
મારા મામાએ ડુંગળી વાવી છે ને એને હજી કઈ મેળ નથી.
પછી
ડુંગળીનો
ડુંગળીનો એટલે મેળ હોય ને.
ને જાહેર ઉગી ગઈ છે.
ભાઈ ભાઈ તમારું શું કેવું તમારે ડુંગળી વિશે?
ડુંગળી તણાઈ ગઈ, બીજું હું અહીંયા વાવી છે કે કહેવાનું બીજું શું હોય? આ વરસાદમાં રહે કઈ ભલા માણા.
તમારો ઓપિનિયન?
બસ હવે આપણે બીજું કઈ કહેવાનું નહીં. ને મામાને બીજી ફેરો વાવવી પડે એવી પ્રાર્થના.
તારે કઈ કહેવાનું હોય કે? તારે બોલવાનું કોઈ વિડીયો રાખવો નહીં, કાઢી નાખવાનો હતો.
ભાઈ મીટિંગમાંથી છૂટા પડીને સીધા છે ને હવે આહરાણા ઉપડ્યા છે ને વાગ્યા હજી તો 8 જ વાગ્યા. અને વાતાવરણ ભાઈ એમ છે કે હજી આજની તે બીક લાગે છે કે ભાઈ વરસાદ બરસાદ આવે નહીં ને તો સારું, કેમ કે વાતાવરણ જો 8 વાગ્યા ને આખું અંધારા જેવું થઈ ગયું, વાદળા પાછા આજે થઈ ગયા. અને હવે જાય છે આરાણા, કેમ કે પેટ્રોલ પુરાવાનું છે ગાડીમાં ફૂઈના છોકરાનું. અને બીજું છે કે બીજું શરીફળ લેવા જવાનું છે. નાના આસરાણા ગામે તેલનો ઘાણો છે તો એને તેલ પડ્યું છે કઢાવેલું, તેલ લેવા જવાનું છે, રોડા લેવા જવાનું છે, થોડું થોડું છૂટું છૂટું કામ છે. તો હું ને મારો ભત્રીજો બે જાય છે ત્યાં હવે બહારના ગામમાં, બાજુના ગામમાં બધું લઈને પછી પાછા આવીએ. ભાઈ પેટ્રોલ પેટ્રોલ પુરાવી લીધું ને જો થમ્સઅપ ને એવું લીધું છે, મહેમાન છે એટલે શરીફળ ને હવે ચાલ ને તેલના ઘાણા આવી જાય છે, તેલ ફૂઈના છોકરાનું અહીંયા પડ્યું ને તો લેવા. જો પ્યોર ઘાણો હો ભાઈ.
તો કોઈનો છોકરા આગળ મીકુ રોડા, વાં તેલનો બવણો, શરીફળ ને હવે બે જાય. પાડતો નહીં ભાઈ, ફાવશે ને? હા હા. અને હવે ભાઈ જવા દે ઘેરે ફટાફટ, મહેમાન આવે ને પેલા પોગી જાય અને આ બધું લઈને. અને જો ભાઈ માલ ઢોર ને ભાઈ વાગ્યો અત્યારે 1:30 ને જમીને છે ને અમે નદીએ આવ્યા નાવા. મતલબ મારા મિત્ર નાવા આવ્યા છે એની હારે, તો મને ભાઈ તરતા આવડતું નથી એટલે હું આ નદીએ બેઠો ને એ બધા નાય છે. પણ ભાઈ તમે, હું ડેમ પાસે એક્ઝેક્ટ બેઠો ને તમે આના ડેમના દ્રશ્ય તમે જોવો ને તમને એમ થાય કે ભાઈ ઓહો, ડાંગ ટૂંકું પાડી દે. ડાંગના જે ઓલા વોટરફોલ હોય ને વોટરફોલ એ ટૂંકા પડી જાય. હવે તમે કન્ટિન્યુ રહો વ્લોગમાં, હું તમને સિનેમેટિક સીન થોડાક બતાવું તમને ડેમના નદીના, તમે જોવો તમને મજા આવી જાય. ભાઈ નદીથી ભાઈ આવ્યા ને તયુનો પાડો છે ને કયુનો ગાંગરા, તો સાંભળજો આગળ. જો હવે એને નીરી દે ફટાફટ, એટલે છે ને એ વળ લેતો મટે. ભાઈ એટલું તો બહુ બહુ કયું નો ગાંગરે છે લે. હા હવે બાંગુ નાખતો નહીં હો, તને કહું છું બાંગુ નાખતો નહીં હવે, બાંગુ બાંગુ નો નાખતો હવે. હા મેન ભાઈ અત્યારે વાગ્યા 3:30 ને ભાઈ અમે છે ને બધા ભેગા હતા ને આજે અમારા ચિરાગભાઈ અમારા સ્ટાર, સાગરભાઈ અમારા સ્ટાર, અને ભાઈ ભેગા થયા ને નવરા હતા ને તે એક હારે લગભગ 6-7 રીલ શૂટ કરી નાખી અહીંયા નદી કાંઠે ને ઘડીક અહીંયા ને ત્યાં. હવે ભાઈ એ બધી રીલ છે ને ઇન્સ્ટાગ્રામમાં સૌથી પહેલાં આવશે. ઇન્સ્ટાગ્રામમાં તમારે જોવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપી, ત્યાં જઈને લિંક ઉપર ક્લિક કરો, ઇન્સ્ટાગ્રામમાં ચેક કરો અને રીલ બધી જોઈ નાખજો. અને ઇન્સ્ટાગ્રામમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં, ફોલો જરૂર કરી લેજો. અને ભાઈ હવે 3:30 થયા છે, વ્લોગ મારે એડિટ કરવાનું બધું બાકી છે, બધા અત્યાર સુધીના રીલો એડિટ કરવાની બાકી છે, તો ફટાફટ હવે છે ને રીલ ને વ્લોગ ને બધું એડિટ કરવા બેસી જાઉં, કેમ કે એમાં 15થી 20 મિનિટ નહીં પણ અડધી કલાક કલાક થઈ જાય. અને પછી પાછો કન્ટિન્યુ વ્લોગ કરું અને ત્યાં સુધીમાં હું છે ને ભાઈ વ્લોગને રીલ કન્ટિન્યુ કરી લઉં. ને ચિરાગભાઈને હવે બધા ભૂખા છે એટલે એ બધા જાય છે હવે દુકાન બાજુ, અને હું તો મારા માડીને સોડા પીવી છે, સોડા લેવા જાઉં દુકાન બાજુ અને પછી વ્લોગ એડિટ કરવાનું ચાલુ કરી દઉં.
માંડવી નાખી છે ઈ. માંડવી પલળી ગઈ હતી વરસાદમાં. ને અમે હળવું આ માંડવી ઘરમાં ભરીએ છીએ તગારે તગારે. અમારે કુમરભાઈ
માંડવીને માથે હાલે.
કુમરભાઈ માંડવી માથે હાલોમાં હો, બહુ મોંઘી છે.
બાપ દીકરો બે બાધે જો.
પછી તમે યાર એમ કરો માં, હજી તે પછી તમારી ફી ભરાય ઓકે ત્યાં પછી.
આ બધું વેસાઈ જાય પછી તમારી ફી આવશે એમ.
હા, આ વેચાઈ જાય તમારી ફી ભરાય તીએ.
ભાઈ જો બધી પલ્લી જશે ને તો અહીંથી હુકવી અને હવે ભાઈ જો અહીંયા નાખે છે માથે.
ધીમે ધીમે નાખતા જાય છે. અમારા કુમરભાઈ તગારા લે છે.
ભાઈ 6:30 વાગ્યા ને અમારે એક તાળું છે ને હવાર દીનું ખુલતું નથી, તો એની સાવી કઈ છે ને એ ખબર નથી. ટ્રાય કરી ખુલતું જ નથી. હવે દિનેશભાઈ આવ્યા છે જે હમણાં આગળ માંડવી હમી કરતા હતા ને એ તે હવે એની ઘરે જાઉં છું. સાવી બીજી ત્યાં મળે અલગ અલગ ઘરની, તો સાવીની ટ્રાય કરીએ ને પાછું ખોલીએ.
પિસ્તા ખાવા છે?
ક્યાં છે પિસ્તા?
પિસ્તા
આ પિસ્તા થોડા છે લઈ કે પિસ્તા ખાવા છે. મેં કીધું હા છે પિસ્તા આપશે. બોલો આને આ પિસ્તા આપ્યા. આ પિસ્તા છે.
આ દેશી પિસ્તા કહેવાય.
હવે જા નહીં, એક ફોલીને દે,
ઈ પાછું ન થાય.
એક ફોલીને દેવું પડે ભાઈ.
ના ના, ઈ પાછું ન થાય.
એક પિસ્તો તો ફોલીને દે.
નહીં, આ પિસ્તા મોંઘા આવે, આ બીજાને ફોલી ન ખવડાવાય.
બોલો લ્યો
ફોલી જો,
લ્યો, હું ફોલે, મારો પિસ્તો જ કાળો આવ્યો આખો.
નવો આવી ગયો. એ આ સસ્તા ભાવના લેવા જ ગયા થોડાક. ગૌતમ કાકા એક પિસ્તું. અમે વાડીએ શું કરતા હતા?
હવે ફટાફટ અહીંથી સાવી લઈને પછી મારા ઘરે જાવ. જૂના જમાનાની શું કહેવાય, શું કહેવાય, જૂના જમાનાના અમે નાના નાના હતા ને તે બહુ મળતી.
નાન ઘટે
આમ જો તો આજ મજા આવે.
આ તો પસકી ગઈ
અમારે સીગરા ભાઈ લેવા ભાઈ ભાઈ આ મોઢામાં નાખો ને તરત ઓગળી જાય.
એટલે ઓલા પાસે લઈ જાય, લડતી થઈ જાય.
તો આગળ જોજો ખાતો હવે ખોલ મોઢું જોજો હમણાં.
જવો.
જો જૂના જમાનાની હવે ભાઈ જૂની યાદો તાજી થઈ ગઈ, મજા આવી ગઈ. ભાઈ અત્યારે વાગ્યા 7:30 અને મેં જમી અને ધાબે આવ્યો. ભાઈ વીજળી થાય છે કાંઈ ખતરનાક ખતરનાક, મતલબ સારા બાજુ એવી વીજળી થાય છે ને કે એમ થાય કે આગળ વરસાદ છે ને કોથરાશ કાઢી નાખશે. અંધારું જો. અને હું તમને ફોન હમણાં મારા ફેસથી ઓલી બાજુ લઈ જાઉં, તમે ખાલી વીજળી જુઓ કેવી થાય નહીં.
નકરી સારે બધું વીજળી થાય છે. મને લાગે આજ રાતે છે ને કોથરા કાઢી નાખશે એવું બધું થાય. અને ભાઈ હાલો, મને છે ને ધાબે ભાઈ ખોટો હું કહું, બીક લાગે છે. એ પહેલાં હું નીચે જાઉં અને વ્લોગને પૂરો કરી દઉં. ભાઈ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને. અને હા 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 સોરી, રામે રામ મંડળી થઈ ગઈ. પણ ભાઈ એક વસ્તુ કહેવાની હતી કે ભાઈ હમણાં ગામડે આવ્યા પછીના વ્લોગ અને શોર્ટ્સ વિડીયો, રીલ્સ બધું કેવું શૂટ થાય છે, કેવું બધું આવે છે, તમને મજા આવે છે કે નહીં, કમેન્ટ જરૂર કરી દેજો, ભૂલતા નહીં કમેન્ટ કરવાનું. અને હાલો મળીએ હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ મંડળીને.